મહુવા શહેરમાં જશવંત મહેતા ભવન આસપાસના વિસ્તારમાં દબાણ હટાવેલના મામલે ભરતસિંહ વાળાએ પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના મહુવા નગરપાલિકા દ્વારા 2009માં ઠરાવ કરી અને મહુવા નગરપાલિકાની અદ્યતન કચેરી માટે અદ્યતન સુવિધાઓ સાથેનું જશવંત મહેતા ભવન બનાવવાની કામગીરી ઘણા લાંબા સમયથી બંધ હતી, જે કામગીરી શરૂ કરવામાં આવી છે. જશવંત મહેતા ભવનનું નિર્માણ કાર્ય તારીખ 13/2/2013ના રોજ થયું હતું, જે તારીખ 14/2/2014ના રોજ જિલ્લા મેજિસ્ટ્રેટના મનાઈ હુકમથી બંધ થયું હતું, જે હવે ફરીવાર શરૂ થયું છે અને આસપાસના વિસ્તારમાંથી દબાણ હટાવી લેવાયું છે, જેને લઈને ભરતસિંહ વાળાએ ભેદભાવ રાખવામાં આવતો હોવાના આક્ષેપ સાથે મીડિયા સમક્ષ આજે સવારે 9:30 કલાકે પ્રતિક્રિયા આપી હતી.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર નીલકંઠજી અનગઢને જે આ કામ કર્યું છે, અહીંયા મહુવા સેવા સદન જસવંત મહેતા ભવન જે સેવા સદન બને છે એની આજુબાજુમાં જે દબાણ હતું એ હટાવી લીધું, એને અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ. પણ ચીફ ઓફિસરને મારી સીધી સૂચના છે કે આવી જ રીતેથી મહુવામાં જેટલી જેટલી જગ્યાએ દબાણ છે કે જે જે જગ્યાએ આવું કાંઈક છે એ તમામ જગ્યાના દબાણ એને હટાવી લેવા જોવે, નહીંતર આ એક જગ્યાના ગરીબ લોકોને હટાવી લીધા અને બાકીના કોઈ રાજકીય પીઠબળ હોય એ લોકોના જો દબાણ ન હટાવે તો પછી એ નીલકંઠ છે એ જવાબદાર ગણાશે. અને અત્યારના મહુવાના જે રાજકીય નેતાઓ છે, નગરપાલિકાના નેતાઓ છે, એને તો રૂપિયા ક્યાં ખાવા અને પૈસા કરોડો રૂપિયા કેમ ખાઈ પ્રજાના લૂંટી લેવા મહુવાના, એ સિવાય બીજું કાંઈ નગરપાલિકાના નેતાઓ કાંઈ કરતા નથી. એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને મારી સીધું સૂચન છે કે અઠવાડિયાની અંદર આ જેમ જસવંત મહેતા નગર સેવા સદન પાસેથી જેવું ડેમોલેશન કર્યું અને આ ગરીબ માણસોના જે રોજીરોટી હતી એને હટાવી લીધી, ભલે એ બિનકાયદેસર હતા હટાવી લીધી, પણ આવી જ રીતેથી જ્યાં જ્યાં ડિમોલેશન કરવા જેવું હોય કે જે જે જગ્યાએ મહુવાની અંદર હોય એ તમામે તમામ ચીફ ઓફિસરને મારી સીધી ખુલ્લી ચેલેન્જ છે કે તમે અઠવાડિયાની અંદર હટાવી લ્યો, નહીંતર અઠવાડિયા પછી નગરપાલિકા સામે અમે ઘેરાવ પણ લોકોને રાખીને કરજો. તમે વારોતારો કરતા છો કે અમુક લોકોને જ ટાર્ગેટ કરીને તમે જો અમુક વિસ્તારને જ આવી રીતેથી બનાવતા હતા તો આ વિસ્તારના ગરીબ માણસો ક્યાં જાય અને બાકીના બધા જે કોઈ લોકો કામ કરતા હોય તો એ દબાણ હોય એ પણ હટાવી લેવું જોઈએ. અત્યારે જ હું મહુવા અહીંયા બસ સ્ટેન્ડેથી જે નેશનલ હાઈવેનો ઉમણિયાવાળો રોડ ગયો એ નગરપાલિકાના વિસ્તારની અંદર આવે, એ રોડમાં અત્યારે 2-2 ફૂટના ખાડા છે. સીધી માર્ગ મકાન વિભાગની સૂચના છે કે ભાઈ, દિવાળી પહેલાં તમામ કામ રોડના થઈ જવા જોઈએ. તો મહુવા તો એક જિલ્લાના દરજ્જાનું શહેર છે, છતાં અહીંયા નથી થતું. ખુદ મોરારી બાપુને કહેવું પડ્યું હતું કે આ રોડ છે એ સારા થાય કે નહીં થાય, પણ બાપુએ પાછા બીજે દિવસે ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો કર્યું. એટલે આ બધું શંકાના દાયરામાં છે. પ્રજા પછી જાય તો જાય ક્યાં? પછી ના છૂટકે અમારે મેદાનમાં ઉતરવું પડે છે. એટલે નગરપાલિકાને મારી સીધે સીધી ખુલ્લી ચેલેન્જ છે કે અઠવાડિયાની અંદર જેટલા જેટલા ડિમોલેશન જ્યાં કરવા જેવા હોય એ તમે કરો. તમે ગીર સોમનાથના જે જિલ્લા કલેક્ટર છે એની જેવું તમે પ્રમાણિકતાથી કામ કરો. એકને ગોળને એકને ખોળને વારો તારો કરશો તો પછી ભાઈ જોયા જે કાંઈ પ્રોગ્રામ થઈ જાય. બાકી નેતાઓને તો મારી ખુલ્લી ચેલેન્જ છે કે હવે તોડ કરવાનું બંધ કરો, નહીંતર પ્રજા કાઠલા પકડીને ઘરમાં ખેંચી લે.